જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના આ નવા બ્લોગમાં. તો મિત્રો, આજનો બ્લોગ બહુ ખાસ થવાનો છે, તો બ્લોગ છેલ્લે સુધી જોજો, તમને બહુ જ મજા આવશે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ rani ni vav જોવા માટે, જે બહુ જૂની અને ઐતિહાસિક જગ્યા છે. solanki vanshના મતલબ ભવ્યતાને દર્શાવે છે. અને આ વાવનું નિર્માણ ભીમદેવ પહેલાંની પત્ની ઉદયમતીએ કરાવેલું છે. તો જોઈ શકો છો, હું હાલ વાવની અંદર આવી ગયો છું અને વાવની અંદર આવવા માટે એક ટિકિટ લેવી પડે છે, જેની કિંમત છે ચાલીસ રૂપિયા. એ ફક્ત ભારતીયો માટે ચાલીસ રૂપિયા છે, બહારના લોકો માટે વધારે છે. તો હું પણ ટિકિટ લઈને આવી ગયો છું. તો થોડું ફરીએ અને તમને પણ બતાવું કે એક હજાર વર્ષ જૂની vav એ કેટલી ભવ્ય છે અને કેટલું સરસ મજાનો આપણો ઇતિહાસ છે. તો જોઈ શકો છો, આ છે એનો બગીચો. મિત્રો, આ મેન ગેટ છે અને ત્યાંથી ટિકિટ લઈને અંદર આવવાનું હોય છે. અને જોઈ શકો છો, આ છે આનો બગીચો. તો જો તમે ફ્રી ટાઈમમાં આવતા હોય તો એક સરસ મજાની જગ્યા છે. તમે vav જોઈ અને જૂનો ઇતિહાસ સમજી શકો છો અને થોડીવાર અહીં બેસીને આરામ પણ કરી શકો છો, કારણ કે બહુ જ મોટો બગીચો અને બહુ જ સરસ એવો જગ્યા છે. તો મિત્રો, તમને vav વિશે કશું જ ખબર ના હોય તો ગેટની જેવા જ તમે અંદર આવો છો તેવી જ તમને આ ત્રણ પથ્થરની લેખ જોવા મળે છે, જેના ઉપર vav વિશે બધું જ લખેલું છે. જોઈ શકો છો, અહીં ત્રણ લેંગ્વેજમાં લખેલું છે, પેલું ગુજરાતી, પછી હિન્દી અને ઇંગ્લિશ. અને જો તમને વાંચતા, મતલબ જો તમે ને દેખાતું ના હોય તો અંધ લોકોને વાંચી શકે એ લેંગ્વેજ પણ છે, જોઈ શકો છો, એ ભાષા પણ છે જે આંધળાઓ વાંચી શકે છે. તો મિત્રો, જોઈ શકો છો, આ vav વિશે લખેલું છે. આ vav આ ભવ્ય vav અગિયારમી સદીના અંતિમ ચરણમાં રાજા ભીમદેવ પ્રથમની રાણી ઉદયમતી દ્વારા બનાવવામાં આવી હોવાનું માનવામાં આવે છે. ભીમદેવ પ્રથમ અણહિલવાડ પાટણના solanki vanshના સ્થાપક મૂળરાજના વંશજ હતા. પૂર્વ પશ્ચિમ દિશામાં નિર્માણ કરેલી આ vav કૂવો પશ્ચિમ છેડા પર આવેલો છે. વાવની લંબાઈ ચોસઠ મીટર, પહોળી વીસ મીટર અને ઊંડાઈ સત્યાવીસ મીટર છે. વાવમાં સ્તંભોવાળો બહુમાળી મંડપ, કૂવો અને તે સિવાય પાણી જમા કરવા માટે મોટો કુંડ છે. તો જો તમારે આખું વાંચવું હોય તો હું તેનો ફોટો મૂકી દઈશ. અને જોઈ શકો છો, ત્રણ પાસામાં છે. તો હવે આપણે જઈએ vav તરફ. vav ત્યાં આગળ છે.
તો મિત્રો જોઈ શકો છો, આ છે vav અને આ સીધું મંદિર આપણે જોઈએ છીએ એવું ઊંધું મંદિર એ રીતે બનાવેલી છે, જેનો આપણે મંદિરનો ઉપરનો ભાગ જેમ ઉપર હોય છે તે આનો મેન ભાગ નીચેની બાજુ કૂવો છે છેલ્લો, અને આ એનું પરિસર છે. જોઈ શકો છો લોકો અંદર જઈ જઈને વિડીયો બનાવી રહ્યા છે. થોડી વાર પછી હું પણ અંદર જાઉં. અને આ vav તમે સોની નોટ પાછળ જોયો છે, તેનો ફોટો આવેલો છે આ વાવનો. જોઈ શકો છો કેટલી ભવ્ય છે. અને આ હજાર વર્ષ પહેલાં બનાવેલી vav છે, જેને મુસ્લિમો દ્વારા દાટી દેવામાં આવી હતી અને પછી આઝાદી મળ્યા પછી તેને ખોદકામ દ્વારા બહાર કાઢવામાં આવી. જોઈ શકો છો. અને લોકો ખૂબ જ અહીં ફરવા આવે છે. તો જોઈ શકો છો મિત્રો, હું હવે અંદર આવી ગયો છું અને આ છે પ્રાચીન મૂર્તિઓ. આ એક હજાર વર્ષ જૂની છે અને લગભગ ત્રણસો ચારસો વર્ષ તો એ મિટ્ટી માટીની અંદર દબાયેલી હતી, જેના લીધે મૂર્તિઓ થોડી ખંડર થઈ ગઈ છે.
તો મિત્રો જોઈ શકો છો, આ છે રાણીની વાવનો અંદરનો નજારો અને તમે જોઈ શકો છો કે આ પથ્થરમાંથી કોતરી કોતરીને કેટલી સરસ ડિઝાઇન બનાવવામાં આવેલી છે. અને તમે જે બાજુ નજર નાખશો તે બાજુ એવી મસ્ત મૂર્તિઓ જોવા મળે છે, જેને જોઈને તમારું મન ખુશ થઈ જાય છે કે હજાર વર્ષ પહેલાં આપણા પૂર્વજો આટલું કેવી રીતે જાણતા હશે, આટલી બારીકીથી કેવી રીતે આ મૂર્તિઓ બનાવેલી હશે. આ ટોટલ સાત માળની vav છે અને તમે જોઈ શકો છો કે મૂર્તિઓ કેટલી સરસ છે. હજુ સુધી એક હજાર વર્ષ પછી પણ કેટલી સરસ છે અને જોઈને એવું લાગે કે એ સમયના લોકો કેટલા બધા જ્ઞાની હશે અને કઈ રીતે આ મૂર્તિઓ બનાવી હશે, મતલબ કેવા ઓજારોનો ઉપયોગ કરતા હશે. જોઈ શકો છો તમે ચારે બાજુ, જે બાજુ તમે નજર નાખશો એ બાજુ નાની નાની ડિઝાઇનમાં મૂર્તિઓ બનાવેલી છે. ખૂબ નાની પણ મૂર્તિઓ છે, ખૂબ મોટી પણ મૂર્તિઓ છે અને ખૂબ જ બારીક કામ કરેલું છે, જોઈ શકો છો. અને આ જે થોડી ઘણી ખંડર થઈ ગઈ છે એ પણ જે એ માટીની અંદર દબાયેલી હતી એના લીધે. જોઈ શકો છો ઘણા બધા લોકો જોવા પણ આવે છે, બહાર દેશથી પણ લોકો આવે છે. અને આ અંદરનો નજારો છે, પાંચ માળ અંદર અને હજુ પણ નીચે બે માળ છે, પરંતુ તે ખૂબ જ ખંડર થઈ ગયા છે, તો આગળ જવા દેતા નથી. આગળ નીચે પણ બે માળ છે, તેને ખોદકામમાં કાઢવામાં આવ્યા નથી. ઘણા પક્ષીઓ પણ અહીં બેઠેલા જોવા મળે છે, કારણ કે અંદરનું વાતાવરણ ખૂબ જ ઠંડકવાળું છે. જોઈ શકો છો મૂર્તિઓ, અમુક મૂર્તિઓ થોડી ભાગી ગઈ છે પણ ખૂબ જ સરસ છે. અને મૂર્તિઓનો તમે જે મૂર્તિ જોશો એ બધી અલગ અલગ છે, કોઈ એક સમાન મૂર્તિઓ નથી અને એકથી એકથી એક જબરજસ્ત મૂર્તિઓ છે. જોઈ શકો છો કોરે મોરે બધા જ દેવી દેવતાઓની અને તે સમયે ચાલતા બધા જ રસમોની પણ મૂર્તિઓ કંડારેલી છે. તો મિત્રો, સામે આ સ્તંભ છે, જોઈ શકો છો, અને એના ઉપર કેટલી નાની અને કેટલી સરસ ડિઝાઇનો બનાવેલી છે. અને આવા તો કેટલા સ્તંભો છે અને તે બધા ઉપર આવી અલગ અલગ ડિઝાઇન જોવા મળે છે. આ જોઈ શકો છો મૂર્તિઓ ઉપર સુધી અને અલગ અલગ બધી મૂર્તિઓ અલગ અલગ છે, કોઈ એક જેવી મૂર્તિ નથી, જોઈ શકો છો. અને બધી ઉપર નાની નાની ઝીણવટભરી ડિઝાઇનો છે અને આપણે જો એને એકવાર જોઈએ તો ચકિત થઈ જઈએ કે આવું કઈ રીતે બનાવ્યું હશે. જો તમે ઇતિહાસ જાણવાના શોખીન હોય તો જરૂરથી આવજો, કારણ કે જે લોકો ખાલી ફોટા પાડવા આવે છે એમને આ જગ્યા એટલી ખાસ લાગતી નથી, પણ જે જૂના મંદિરો, જૂના સ્થળો જોવાના શોખીન હોય છે તેમના માટે આ જગ્યા સ્વર્ગથી કમ નથી, કારણ કે એટલી મૂર્તિઓ અને એટલી ડિઝાઇનો છે જે જોઈને આપણને ગર્વ થાય કે આપણા પૂર્વજો આટલા બધા આગળ પડેલા હતા, આટલા બધા જાણકાર હતા અને કલા પ્રત્યે આટલા બધા જાગરૂક હતા. જોઈ શકો છો કે સ્તંભો ઉપર કેટલી નાની નાની ઝીણવટભરી ડિઝાઇનો છે અને આ ડિઝાઇનો, આ મૂર્તિઓ અને આ કલાકૃતિને કારણે આને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો છે, જેના લીધે હવે ભારત સરકાર પણ આનાથી થોડીક સજગ થઈ છે અને આને જોવાલાયક સ્થળ બનાવી દીધું છે અને સોની નોટ ઉપર પણ આને જગ્યા મળી છે. તો જરૂરથી એકવાર વિઝિટ કરજો, ખૂબ જ સરસ મજાની અને ખૂબ જ પ્યારી જગ્યા છે. એકવાર તો જરૂરથી આવવું બને છે, કારણ કે આવી જગ્યાઓ જોવાથી આપણને આપણા પૂર્વજો વિશે, આપણી સભ્યતા વિશે, આપણી સંસ્કૃતિ વિશે ઘણી માહિતી મળે છે. જોઈ શકો છો આ બધી તે સમયની નર્તકીઓ અથવા દેવીઓની મૂર્તિઓ છે જે ખૂબ જ સારી રીતે કંડારવામાં આવેલી છે અને આપણે આવી જગ્યા ઉપર જોવા જઈ અને આપણા વિશે, આપણા ઇતિહાસ વિશે જાણવું જોઈએ. જો જોઈ શકો છો કોરી મોરી બધી બાજુ અને ઉપર છેક ઉપર સુધી પણ મૂર્તિઓ છે અને ચારસો પાંચસો વર્ષ માટીની અંદર દટાયેલી હોવા છતાં પણ આટલી સરસ મૂર્તિઓ છે. જોઈ શકો છો, આ બુદ્ધની મૂર્તિ છે, ભગવાન બુદ્ધની, અને બધા જ દેવી દેવતાઓની મૂર્તિઓ છે. એક હજાર વર્ષ પહેલાં પણ લોકો આ રીતની સારી કલાકારી કરી શકતા હતા. આવા આ સમયના મોડર્ન હથિયારો ના હોવા છતાં પણ ફોરેનથી પણ લોકો આવે છે અને જેમના માટે ગાઈડ પણ હોય છે એ જે તમને સમજાવે છે કે આ કોની મૂર્તિ છે એ બધું. તો બાજુમાં, મારા બાજુમાં જ કોઈ બીજા રાજ્યથી આવેલું હતું, તેમને ગાઈડ સમજાવી રહ્યો હતો કે આ મૂર્તિ કોની છે.
હું આવી ગયો છું રાણીની વાવના પાછળના ભાગમાં. જોઈ શકો છો, આ પાછળનો ભાગ છે અને ત્યાંથી rani ni vav અંદર જવાનો માર્ગ છે, વાવની અંદર જોઈ શકો છો. તો અહીં બહુ જ વધારે તડકો પડી રહ્યો છે. હાલ તો બપોરનો ટાઈમ છે, તો સીધો તડકો આંખમાં આવી રહ્યો છે, પણ છતાં શૂટ કરી રહ્યો છું, જોઈ શકો છો. તો મિત્રો, જોઈ શકો છો, આ છે આખી vav અને ત્યાંથી વાવની અંદર જઈ શકીએ છીએ. પાંચ માળ નીચે સુધી જઈ શકીએ છીએ અને ટોટલ vav સાત માળ ઊંડી છે. અને આ છે વાવનો કૂવો, જોઈ શકો. તો આજે ફેન્સી વાડ કરેલી છે, ત્યાંથી અંદર જવા મતલબ ઉપર ચડવા દેતા નથી, સિક્યુરિટી ના પાડી દે છે, તો અંદર નહીં જઈએ. જોઈ શકો છો, લોકો ફોટો શૂટ પણ કરી રહ્યા છે. ફોટો પાડવા દે છે પણ બ્લોગ અને એ બધું શૂટ કરવા દેતા નથી. આ છે vav અને જોઈ શકો છો, આ છે વાવનો બગીચો આખો. તો આજે આખો દિવસ અહીં જ રોકાવાનું છે અને આજુબાજુ ચાલવા માટે આવો રસ્તો બનાવેલો છે. એક એક ડોગેશ પાઈ પાઈ નથી, ડોગેશ બાઈ છે, જોઈ શકો છો. આ છે બગીચો.
તો મિત્રો, ઘણી વારથી હું વિચારી રહ્યો છું કે આ શું છે વળી, બહુ જગ્યાએ જોવા મળે છે આ બગીચામાં. તો હું જોવા આવ્યો તો જોઈને હસવું આવી ગયું, કારણ કે આ છે એક કચરા પેટી, ડસ્ટબિન. તો આમ ખુલ્લે આમ પડી હોય તો લોકો ઉપર બેસી ગમે ત્યાં પાટું વાટું મારીને દૂર ફેંકી દેતા હોય છે. તેના લીધે આ રીતે બનાવી છે અને એની અંદર એક ડસ્ટબિન મૂકેલું છે. તો એને એક મસ્ત આઈડિયા, તેના લીધે લોકો એને દૂર ફેંકતા નથી અને અંદર આવીને કચરો નાખે છે. જોવા આવે તો પણ અંદર કચરો નાખી જાય. તો હવે સીધા ઘરે જઈએ, મળીએ બીજા કોઈ બ્લોગ વિડીયોમાં. અને પ્લીઝ કોમેડી વિડીયો પણ જુઓ, જેથી અમારી ચેનલની ગ્રોથ વધે અને બીજી જગ્યાએ પણ ફરવા જઈ શકીએ અને બ્લોગ બનાવી શકીએ. તો મળીએ બીજા બ્લોગમાં. બાય.